એ ભાઈ દરેકને મજા શહેર. હું શેખાની માતા, મોકોની માતા, નથા કુર્સીની માતા, લેબા ભુવાની માતા છું. પ્રકાશ મજા કીશું. મારો પ્રભુ લાજ રાખશે ટીના તમારી બધોની. રમેશ ગોળ આયા જ્યાંનું દરેકનું પરમણ મારો દીવો રાખશે. હું પાટણ ચતુર્મોણાથી વિસનગર નથા કુરાના ઘેર આવી છું. ગોપુ બાવાને મળી છું. મંત્રી સ્વામી સ્વામીને કદાચ મળીને હોય આવી છું આટલે. અને હું શેખાની શિકોતર તારા લોભ લખોણી છું. ડાલડી જોમા માલાના ઘેરથી મોકે આવી છું, મોકેથી વિસનગર આવી છું, નથા કુરાના ઘેર બેઠી છું. હું Jahraj આવ્યો છું. હું ઉજળ માળવાથી જહું મેલડી નથા કુર્સીના લેખમાં લખોણી છું. મારો પ્રભુ જબરો છે તે તમે મારા વિશ્વાએ બેહી રહેજો. તમારું મારું દાવડું કોઈ દાડો નહીં ડગવા દઉં, નહીં ડગવા દઉં, નહીં ડગવા દઉં. એ રાજુ મજા. મારો પ્રભુ વાલજી હજનપરાના દેહીઓ મૂળજી બધાને મારો પ્રભુ કોઈને ઓશિયાળા નહીં મેલે એવું લેબા ભુવાની હોગમણી લાકડી છું. હું કીધું સંજયભાઈ કે હોગમણી લાકડી છું, મારો પ્રભુ લાજ રાખશે. હું Jahraj sikotar મોકોની માતા, લેબા ભુવાની માતા, પેટ ભરીને રાજુ ખમાકીશું બોલીશું. દાડા પૂર માર્યો વિકી લાલા બધાને મજા મજા ને મજા ભાઈ. જેને જેને જેવો ભાવ હશે જીગા ચટ્ટા એવો મારો રોમ પૂરું કરશે. મંત્રી વધાવો કેવો તો અઢારનું વેણ નહીં ને તો પેટ ભરીને ખમાક્યું છું. અને હું શિકોતર છું મંત્રી, જીવાડ્યા હશી તો મને બધું પુરમાર કરતા આવડે છે. આવો અમરા તથા મજા ભાઈ. તે પાથી લ્યો તમારે વહેલું પટવવું છે. હા આ વધાવો થાય તે ભાઈ હું પટવું છું, પટવવા દો. ચોય જવા નહીં દીધું. રૂપિયા ભાઈ રૂપિયા ભરે સંજય નતું રહેતું એ રાખ્યું છે તો હું શિકોતર છું. હોકડો મારી નહીં, તાળો માર્યો નહીં. પાથી હાથ ગાડા વાટો પડી છે ને પડ્યું છે, કોઈને લેવા દીધું નહીં, લેવા નહીં દીધું. એકવી નહીં ને ભાઈ તો હત્યાવી કહેવા છે. લ્યો મેલો તાણા પ્રભુ રાજી થઈને કે તે હું શિકોતર છું મકોની માતા ભાઈ રેડી નહીં કરવી.
માં બોલો બોલો મારો હુસેન વો કોકણ બોલો ને.
તેત્રી દાડામાં જગતમાંથી બીજી દલાલી કરીને રૂપિયા લઈને ના આવું તો લેબાની માતા ના કહેવાય.
માં દેવું હોય ને ભરવાની આશા હોય, તારા જેવું દેવ બેઠી હોય ને દીવો કરવાની તોખ ના હોય. મારી લેબા ભુવાની દાઢારી બોલો ને પ્રભુ મારા.
આ કલમ ભોણિયાની શામની સુરા મિતેશ તમારા મજા ભાઈ, પણ આ ભોણિયા હજાવ્યું છે મારો મઢ આ પોલીનો છે. હું શેખાની માતા, મોકોની માતા, જહુ મેલડી વધાવો કરું થયો ભાઈ. ઓગણચાલીસ નહીં ને તો તેત્રી તો નહીં ને તો આ તેત્રી આલે નહીં બોલું છું કે આ ફૂલ રે મારા હોનાનો છે ભાઈ. હું શેખાની માતા, મોકોની માતા, Jahraj છું, લેબા ભુવાની માતા છું. તારા માટે મજૂરી કરવું એ કોઈ નવાઈ નહીં મારા માટે. અને તારી માતા છું, તારા મોમાની માતા, અડધી રાત તો કાળી રાતનો કાગળ છું. તે કોઈ દાડો ઓછું પડ્યું નહીં, પડવા નહીં દીધું. અરે હું મોકોની માતા, રંજાની માતા, લેબા ભુવાની માતા છું, Jahraj છું, મોકોની માતા છું. બરોબર અમૃત હાથ મહિના તાહી એટલે કદાચ એમ ન પાથરી દીધું તો જગતમાં લેબાની માતા ના કહેવાય.
પછી મજા કીશું જા મારી આ પળની આશીષ છે, મારો શિકોતરનો પ્રભુ કે છે. અને ચોઈસ કોઈના કોઈના ગોળા મંત્રી કદાચ ગાડેલા રવા દીધો તો લેબાની માતા ના કહેવાય. પ્રભુ લાજ રાખશે. કણીના પટેલ છે ને ભાઈ, હા હું શિકોતર ધૂણું છું, જહરા ધૂણું છું, મારો પ્રભુ ઘેર છે. તે તમારા કણીના પટેલનો ગોગો છે, સધી છે, શિકોતર છે ને, એવું શિકોતર બોલું છું ભાઈ. પણ હરખાઈ છે નહીં મોણહોની. હું કીધું અમૃત નથા મોણહોની હરખાઈ છે નહીં, દેરોની હરખાઈ છે પણ મોણહોની હરખાઈ છે નહીં. મંત્રી મોણહોની હરખાઈ નહીં, વંડા દેરું છે. હું કીધું ભાઈ કે મોણહોની હરખાઈ નહીં, વંડા દેરું છે, એવું લેબા ભુવાની માતા બોલું છું. શિકોતર ધૂણું છું, જાહરાત છું, આ પટેલ છે પણ ભૂમકાની માતા છે. ચોની પટેલોની વાત છોડી દો, ભૂમકાનું એ વંડાનું દેરું છે, એવું શિકોતર બોલું છું. રહેતા હતા પાડોશમાં હતી, પટલઈ જતી રહી. હું કયું પટલઈ જતી રહી એવું શિકોતર બોલું છું, જાહરાત બોલું છું. કનું વાસી દીધું એ મને ખબર નહીં, પણ ચોકનો હુથાલ લાવજો એટલે તમારા શેડા મળી જાય એવું લેબા ભુવાની માતા બોલું છું. હું કીધું ભાઈ એ પ્રભુ રાજી થઈને ઈશ્વર હોકા ખમા કે છે, પણ મારો દેવનો રોમ એવું કે છે કે તમારી પેઢીની પુનઈ છે તે હેડી જાય છે અને તમારા કોક ભગવાન ડોહોના ઘેર છે, પણ સધી અડા ઓડ છે. આજે એવું નથા કુરાની માતા બોલું છું, જાહેરાત બોલું છું. હું કીધું ભાઈ અમૃત નથા તે મારો દેવનો પ્રભુ એવું કે છે, લેબા ભુવાની માતા એવું કીધું સધી આજે અડા ઓડ છે. એક જ સધીનો દીવો હતો ભાઈ પેલો, હું કું છું ભાઈ, અને ગોગો સ ભગવાન જો હું માતા ના પાડતી નહીં, પણ ચોકનો વીર ડોટો મારી રહ્યો છે. નથા કુરાની માતા બોલું છું.
મારી.
હે મારા દેવરાજની માતાનો પ્રભુ કે છે અમૃત, હું શિકોતર છું, મોકોની માતા છું. એ ભાઈ એક દાડો આવડા આડિયામાં દીવો હતો, ચેવડા જૂનો આજ નહીં, આવડા આડિયામાં, પણ વંડાની સીધી કયો એટલે કોઈ સોગન ના ખાય એવું નથા કુર્સીની માતા બોલું છું, લેબા બોલું છું. તે પ્રભુ લાજ રાખશે. વંડાની સીધી કયો એટલે કોઈ વગડી ના ગાલે, આખું ગોમ ના ગાલે. શું કયું આખું ગોમ ના ગાલે અમૃત, પણ એ સીચડો ખવરાઈ ગયો, સધીએ ખવરાઈ ગઈ એવું નથા કુર્સીની માતા બોલું છું, જાહરાત બોલું છું. તે આજે તમારા માટે મૂકું હવડી છે, હું ના પાડતી નથી, પણ હાથ ઘર કે હું બોલું છું એવું શિકોતર બોલું છું, જાહરાત બોલું છું. રસ્તાનો જૂનો ઝઘડો ચોનો જૂના માર્ગનો ઝઘડો એવું નથા કુર્સીની માતા બોલું છું. ધોળા વંડાની સધી છે એવું શિકોતર બોલું છું. મને બીજી ખબર નહીં ભાઈ. એ પ્રભુ લાજ રાખશે ભાઈ અમૃત હતા, પણ દેરું રીહણા છે તમારાથી. હું કીધું રાજી છે નહીં, તમે રાજી રાખો છો, રાજી રહેશે રી, તમારા પૂરતી રહેશે, બધો પૂરતી રાજી રહેતી નથી. એટલે મંત્રી રાજી રે એવું કરો. તમારે રમેલ આલવાની છે કોઈને?
એવું લેબા ભુવાની માતા બોલું છું. પણ હરખાઈ આવતી નહીં. હું કીધું હરખાઈ આવતી નહીં, સધી મેળ આબા દેતી નહીં, એવું શિકોતર બોલું છું, Jahraj બોલું છું. તે આવા વકડાઈના થડા પડ્યા છે મંત્રી ભાઈ હિતુભાઈ, એટલે હું રંજાની માતા મોકવાની માતા બોલું છું. એટલે આજે તમારા ઉપર રોહમો છે ને કે પોપટ બોલે એવું બોલતી સતી છે અને રબારી ના ધૂણ એવું મોરી પટેલ ધૂણતો તેવો લેબાની માતા બોલું છું. બરોબર કીધું ને કે પટેલ એવું ધૂણતો જાણે માસ્તર ભણાવતો હોય એવું. આવું શિકોતર બોલું છું એટલે જતા રહેજો અને રોમો પટેલ ચોકનો ખોળી કાઢજો એટલે હું નથાપુરાની માતા બોલું છું, તમારી પૂછ પાલી જાહે અને ઓધડી ફઈ ખોળી કાઢજો એટલે સધી જડી જાહે. હું નથા કુર્સીની માતા બોલું છું. જય પ્રભુ દરેકની લાજ રાખશે. હું લેબા ભુવાની માતા બોલું છું અને Jahraj બોલું છું. વંડા વેચે દેરો વેચે તો તમે તો વંડા વેચવા માંડ્યા અને દેરોય વેચી પાડ્યો. હું કહીશું હું શિકોતર બોલું છું, Jahraj બોલું છું, પણ આજ પાટા ચડાવ્યું છે તે એમનું એમ ચડાવો, પણ મેળા આબાદ એમ એક આદમી સ નહીં. એવું નથા કુર્સીની માતા લેબા ભુવાની માતા બોલું છું. જાઓ દરેકને મજા મજા મજા. હિતુ રત્ના નારાયણભાઈ, હું શેખાની માતા, મોકોની માતા, રંજાની માતા, પેટ ભરીને ઈશ્વર હોકા વાલજી સંજયભાઈ મારો પ્રભુ રાજી થઈને દરેકને ખમા કે છે. આયા જાનું પરમણ મારો દીવો રાખશે રાખશે ને રાખશે. લેબા ભુવાની માતા બોલું છું ભાઈ. તે સારું થાય અભુભાઈ રોમજી દેહી તમારા જે જે વિચારો પડ્યા છે પેટમાં એ પૂરું કરે ભાઈ. ભાઈ હા એટલે મૂકીશું ને, લ્યો આ પકડો, આ વધાવો થાય ને ભાઈ સભાના રબારીઓ ભાઈ, હું માતા કયું ને આ વધાવો થાય તો મૂક્યું નારાયણભાઈ, હું શિકોતર બોલું છું તે આ વધાવો બને તો મૂક્યું ને ભાઈ. ત્યાં ચોવી નહીં ત્યાં સવ્વી ભાઈ તો એ ઉથાર લાવો તો રબારીનો શેડો મળે. હું કરો તો એ દેરું હું બોલું છું, હું શું કહીશું કે ઉથાર લાવો તો એનો શેડો તમારો રબારીનો મળે ને મળતો નહીં. એવું શિકોતર બોલું છું, એવું વેણ પડ્યું છે અને હું શિકોતર ધૂણું છું, Jahraj ધૂણું છું અને રબારીએ અરજી ખોડ તો દેરું મળે. હું ખોળ હું ખોળ ભાઈ, એટલે હું શિકોતર છું. રબારી સો આવતા બધી દુનિયા સો આવતી મંત્રી, હું ના પાડતી નહીં, પણ એ મિલકત એ ભાઈ હું કહીશું કે દાડા રબારીની નહીં, એવું શિકોતર બોલું છું. હું કહીશું ભાઈ, એટલે હું માતા બોલું છું ભાઈ બળદેવ. તે જાઓ ભાઈ, રબારીએ પેલા તો શેમાડામાં હતા, શું હતા, પણ રબારીઓને હાથ ગાલવા દેવું દેરું છે નહીં. હુથાર દુનિયાનો લાવો તો મંત્રી મેળ આવા આવા ને આવા નકા આવા નહીં. એવું શિકોતર બોલું છું, Jahraj બોલું છું ભાઈ.
કે હુથાર લાવો નક બંગલા બોધશો તો એ હખનો વારો નહીં આવે. એ બંગલામાં કબૂતર માળા કરશે ખમા.
તે ભાઈ હુથાર રબારી વખાના માર્યા નાહી છે. હું બોલું એટલે હુથાર લાવો તો સુખ મળે રબારીને કો કે તમને. હું કીધું ભાઈ એવું શીખોતર બોલું છું. એટલે મેળ રહેવો નહીં મંત્રી. હું કીધું ભાઈ આવું ભાઈ સંજયભાઈ એવું નાખવું છે ભાઈ. હું કીધું ભીખાભાઈ એ ધોણી હેકતા હોય પૂજી હેકતા હોય તો હોય ધોણી હેકે ના રહી હેકે ભાઈ. પણ સધી હડા હોળ હોળ ન હોળ ગોગો ચેહર સ શું છે બધું ખાતું છે જો બાચી છે નહીં એવું શીખોતર બોલું છું. પણ ઉથાર મંત્રી આવે તો ઈતું પાર પડે, ન તો કદી પડે એવું નહીં. એવું નથા કુરાની માતા બોલું છું. ત્યાં તો દેરાહારું છે. પણ અલુ કમસી ભાઈ સભાના રબારીઓ કોક દાડો વેળા લઈ અમરત નથા અને આવજો. તે ભાઈ ઉથાર હાથા બેહારા ઉથાર, પણ એ ઉથાર ના બેહારે એક હિનગના રબારીની માતા બેહારે. આવું માતા બોલું છું. જો પ્રભુ રાજ રાખશે રાખશે ને રાખશે, પણ જુઓ મજા કીશું. પણ આ સધી તો સર રબારીની ને વંડાની બધી છો નહીં, વંડાની ને રબારીની બધી, પણ કયું રવા દ્યું
કેમાં કે પાલવ કરશી ન કે તો ખરો.
તે આ કલમ બને છે. બીજો વધાવો પ્રભુ આલ. એટલે હું શેખાની માતા મોકાની માતા બોલું છું. તે હલું ઓગણી ના કહેતા એક બી આલીને એમ કીધું તમારી સધી ખોળજો પટેલો એવું લેવાની માતા. હું કીધું તમારી પટેલોની ખોળજો એવું કીધું, બીજું કોઈ કહેતી ના.
તમારી.
એવું નથા કુરાની માતા બોલો. વંડાની તો સો સોરી ને સોરી. હા એટલે એ એટલે શેડ જ આજો એવું શિકોતર બોલું છું. એટલે ઓકડા આલુ કમસી મળસી મળસી ને મળસી. તે હું નથાની માતા આવી આ વંડાની વળજેલી બિહારી જવું લેવાની માતા બોલું છું. જો પ્રભુ લાજ રાખશે ભાઈ, આવું નથાની માતા બોલું છું. લ્યો આવની જય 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 ભાઈ.